અળવીના પાનના પાત્રા તો આપણે બનાવતા જ હોઈએ છીએ, તો ચલો આજે અળવીના આ ભજીયા તૈયાર કરી લઈએ, જે બની જશે ફક્ત પાંચ જ મિનિટમાં. અને આ એટલા બધા કુરકુરા અને ક્રિસ્પી બને છે કે આ ખાઈને તો મોટા નાના બધાને મજા જ પડી જશે. જો બન્યા છે ને એકદમ જ ક્રિસ્પી, અને ખૂબ જ ઓછા લોટમાં તૈયાર થતા આ ભજીયા અંદરથી જરા પણ કાચા નહીં રહે અને લોટ લોટ પણ નહીં લાગે. તો ચલો જલ્દીથી રેસીપી શરૂ કરીએ. તો આપણે સૌથી પહેલાં અળવીના પાનને ધોઈ અને કોરા કરી લઈશું. તો પાનને એકદમ જ કોરા કરવા ખૂબ જ જરૂરી છે, નહીંતર આપણા ભજીયાનું બેટર જે છે એ એકદમ જ ઢીલું બનશે. તો સૌથી પહેલાં તો આપણે આ નસનો ભાગ કાઢી નાખીશું. તો આપણે આના નાના જ પીસ કરવાના છે, એટલે આખા પાનની જરૂર નથી. તો આ રીતે વચ્ચે પાનને ફોલ્ડ કરી આ મોટી નસને આ રીતના કાઢી લઈશું અને પછી જે નાની નાની નસો હશે તેને પણ આપણે આ રીતે કાઢી લઈએ. અને ભજીયા બનાવવા માટે આપણે અળવીના પાનને કટ જ કરવાના છે નાના પીસમાં, એટલે આમાં જો પાન થોડાક તૂટી જાય તો પણ વાંધો નથી. હવે અહીંયા હું બે અળવીના પાન લઈ રહી છું. તો આજે આપણે બે મોટી સાઇઝના પાનમાંથી ભજીયા તૈયાર કરવાના છીએ. હવે આને આપણે રોલ કરી વચ્ચે કટ લગાવી દઈશું, એટલે આના બહુ મોટા પીસ ન બને. અને આ રીતે નાના નાના પીસમાં આ બંને પાનને કટ કરી લઈશું. તો આ રીતે વચ્ચે કટ લગાવશું ને તો આના નાના પીસ તૈયાર થશે. તો આવી રીતે ઝટપટથી આ બંને પાનના નાના નાના પીસીસ તૈયાર થઈ ગયા છે. હવે લઈ લઈશું બે નાની સાઇઝની ડુંગળી. જો તમે ડુંગળી ન ખાતા હો તો આની જગ્યાએ થોડીક કોબી પણ સ્લાઇસ કરીને નાખી શકો છો. તો ડુંગળીને આ રીતે પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરી લઈશું અને પછી આપણે આને આમાં ઉમેરીશું. તો ડુંગળીથી બહુ સરસ ટેસ્ટ આવશે આ ભજીયાનો. અને આને સમાર્યા પછી આ રીતે હાથોની મદદથી આ બધા જે સ્લાઇસ છે તેને છૂટી પાડી દઈશું. હવે આ ભજીયાને બહુ જ ટેસ્ટી બનાવવા માટે આ સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે એક ચમચી આખા ધાણા લઈશું, એક ચમચી જીરું લઈ લઈશું. હવે કોઈ પણ ભજીયા અજમા વગર તો અધૂરા જ છે, એટલે એક ચમચી અજમો ઉમેરીશું, આઠથી દસ મરી. હવે આ બધી જ વસ્તુને આપણે અધકચરી વાટી લઈશું. તમે આને મિક્સરમાં પણ તૈયાર કરી શકો છો, પણ મિક્સરમાં શું થશે કે આ એકદમ જ બારીક થઈ જશે. આ રીતે આપણે જેવું દરદરું જોઈએ છીએ તેવું આપણને આ નહીં મળે, એટલે આ રીતે ખલમાં તમે વાટશો તો એકદમ પરફેક્ટ વટાશે. હવે એક મિક્સિંગ બોલમાં આપણે આ અળવીના પાન એડ કરી દઈશું, સાથે જ આ ડુંગળીની સ્લાઇસ કટ કરી તે પણ એડ કરી દઈશું. અને આપણા બધાના ફેવરેટ અળવીના પાત્રાની રેસીપી પણ મારી ચેનલ પર છે, તો તે પણ જોવાનું ભૂલતા નહીં. અને આવી ઘણી બધી રેસિપીઝ છે.
હવે આમાં અડધા કપ જેટલા મેં ફ્રેશ ધાણા કટ કરીને ઉમેર્યા છે. અડધી ચમચી મીઠું ઉમેરી અને સૌથી પહેલાં આ બધી જ વસ્તુને સરસ રીતે આવી રીતે હાથોથી મસળી લઈશું. તો લોટ ઉમેરતા પહેલાં આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આવી રીતે કરવાથી ડુંગળીમાં જે પણ પાણીનો ભાગ છે અને મીઠું પણ ઉમેર્યું તો તે જેટલો પાણીનો ભાગ હશે ને તે અત્યારે છૂટો પડશે. તો જુઓ તમે, પાન પણ સોફ્ટ થઈ ગયા છે અને આમાં પાણીનો ભાગ પણ આવી ગયો છે, તો આપણને ખબર પડશે કે કેટલો લોટ ઉમેરવો. હવે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ અને દોઢ ચમચી જે આ ધાણાનો મસાલો તૈયાર કર્યો તે ઉમેર્યો છે. એક ચોથાઈ ચમચી હળદર અને એક ચોથાઈ ચમચી હિંગ, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને અડધી ચમચી ધાણા જીરું, સાથે જ પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. હવે આમાં અડધા લીંબુનો રસ હું ઉમેરી રહી છું, તો આ ઓપ્શનલ છે પણ લીંબુથી ટેસ્ટ સરસ આવે છે. સૌથી પહેલાં બે ચમચી ચોખાનો લોટ ઉમેરીશું, જેનાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. હવે એક કપ બેસન લીધો છે. હવે આ બધો જ બેસન અત્યારે એડ નથી કરવાનો. પહેલાં હું આમાંથી ત્રણથી ચાર ચમચી જેટલો બેસન આમાં ઉમેરીશ અને હવે આપણે આને મિક્સ કરીશું અને જેમ જોઈએ તેમ જ આમાં આપણે લોટ ઉમેરવાનો છે. વધારે પડતો લોટ હશે તો ભજીયામાં લોટ લોટ જ લાગશે. બાફવા, પલાળવા, પીસવાની ઝંઝટ વગરના ફરાળી ભજીયાની રેસીપી, સાથે જ કેપ્સિકમના નવી જ જાતના ભજીયા, મકાઈના ભજીયા અને આપણા બધાના ફેવરેટ મેથીના ગોટા સાથે ખાટી મીઠી કઢી, આ બધી જ રેસીપી છે મારી ચેનલ પર, જરૂરથી ચેક કરજો. હવે આ મિક્સ કર્યા પછી થોડા લોટની જરૂર લાગી રહી હતી તો ફરીથી મેં બે ચમચી જેટલો લોટ ઉમેર્યો છે. છેલ્લે હું તમને બતાવીશ કે એક કપમાંથી કુલ કેટલો લોટ વપરાણો છે. હવે જેમ આપણે લોટ એડ કરશું ને તો આમાં મોઇશ્ચર નથી, પાણીનો ભાગ નથી, એટલે કદાચ ડ્રાય લાગે તો બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી શકીએ છીએ. તો અત્યારે મેં પહેલાં એક ચમચી ઉમેર્યું અને બધું મિક્સ કર્યું, ફરીથી એક ચમચી ઉમેર્યું છે અને હવે બધું મિક્સ કરી દઈશું. તો બસ આમાં મેં બે ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે અને આ રીતે આ બેટરને ભેગું કરશું તો ભજીયા વળે છે. તો આપણે આટલું જ આને રાખવાનું છે ઘાટું. હજી આમાં તેલ નાખીશું એટલે થોડુંક એ સોફ્ટ પણ બનશે. તો આમાં દોઢ ચમચી જેટલું જે તેલ ગરમ મૂકેલું કડાઈમાં ભજીયા તળવા તેમાંથી ઉમેરી દીધું છે.
અને હવે આ બેટરને ફરીથી થોડુંક મિક્સ કરી દઈશું. તો જુઓ, મિક્સ કર્યું ને તો થોડુંક સોફ્ટ બની ગયું છે. હવે એક કપ જે બેસન લીધેલો તેમાંથી આટલો બેસન બાકી રહ્યો છે, એટલે લગભગ પોણા કપ જેટલો વપરાણો છે. તેલ ગરમ થઈ ગયું છે તો ભજીયાને તળી લઈએ. અને આને એકદમ જ પરફેક્ટ શેપ આપવાની જરૂર નથી, બસ થોડોક શેપ આપી અને આપણે ભજીયાને ગરમ તેલમાં ઉમેરતા જઈશું અને તળી લઈશું. હવે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આ બેટરને તમારે તૈયાર કરીને રાખી નથી મૂકવાનું. જો રાખી મૂકશું ને તો પાણી છૂટશે અને આ ઢીલું થતું જશે અને જે આપણે ક્રિસ્પી ભજીયા જોઈએ છે ને તેવા નહીં બને. હવે મીડિયમ ગેસ ઉપર આપણે આ ભજીયાને ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. હવે આ ભજીયામાં બહુ જ ઓછો લોટ ઉમેર્યો છે એટલે અંદરથી કાચા પણ રહેવાની બીક રહેતી નથી. આ સરસ રીતે અંદર સુધી તળાઈ જાય છે. આજના માપથી લગભગ આવા બે બેચ તૈયાર થયા છે ભજીયાના, એટલે મીડિયમ સાઇઝના પંદરથી સોળ જેટલા ભજીયા તૈયાર થશે. તો તમને આનો અવાજ જ સાંભળીને ખબર પડશે કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ.